પહેલગામ આતંકી હુમલા બાદ વડોદરા પોલીસ એલર્ટ બની ગઈ. શહેરમાં પેટ્રોલિંગ કામગીરી વધુ સઘન બનાવાઈ છે. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે શહેરના તમામ પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી જરૂરી સૂચનો આપ્યા છે અને કહ્યું છે કે હાલ શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓના ડેટા કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. શહેરમાં આવેલા યાત્રિકો અંગેની પણ માહિતી મેળવાઈ રહી છે અને સાથે જ તેમણે સોશિયલ મીડિયામાં ચાલતી અફવાઓને ધ્યાને ન લેવા અપીલ કરી છે.
અત્યારે આપણા તમામ શંકાસ્પદ ઇસમો, એન્ટી નેશનલ એક્ટિવિટીઝ કે એવા સંગઠનો સાથે જોડાયેલ ઇસમો અને સોશિયલ મીડિયા ઉપર ચાલતા પ્રવૃત્તિઓ ઉપર આપણે ખાસ નજર રાખવા માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ટીમો સતર્ક છે અને એવા કોઈ પણ વસ્તુ ધ્યાન ઉપર આવે તો એક્શન લેવામાં આવે છે. અને સાથે સાથે નાગરિકો પણ કોઈ પ્રકારની રૂમર મોંગરિંગ કે અનઓથેન્ટિકેટેડ ઇનપુટના આધારે કોઈ રિએક્ટ નહીં કરે એવો આપણે અનુરોધ પણ આપણે કરી છે. તો આપણે આ સમયગાળા દરમિયાન સમગ્ર શહેરમાં પોલીસ અલર્ટ, વિજિલન્ટ ને પ્રેઝન્ટ રહીને કોઈ પણ પ્રકારની બનાવ ના બને તે અંગે તાકીદારી રાખી રહ્યું છે.